સીતારામ સીતારામ.
હમ
તો કે ઊંડાણની વાત ખરેખર ફોનમાં બહુ પૂછાય નહીં, રૂબરૂ હોય તો જ એની મજા આવે.
હમ હમ
તો આમાં ભજનમાં તમે જયારે બેસી જાઓ છો
હમ
ત્યારે આમ શરીરને કદાચ ટાસણી મારી હોય, ઊંડી ભરાઈ દીધી, લોહી કાઢી નાખ્યું હોય, તો એ ખ્યાલ રહે તમને?
હમ એવો ક્યારે અનુભવ થયો નથી, કેમ ખબર પડે?
તો નથી એમ છો ને?
અનુભવ વગર તો કેમ કેવું થઈ શકે કે ન થઈ શકે? કારણ કે આપણે એકાંતમાં બેઠા હોય, કોઈ પછી સવાર સુધી કોઈ રૂમનું બાવણું ખોલે નહીં, તો આપણે કેમ ખ્યાલ આવે?
બરોબર. આ ચાર અવસ્થા આપી છે ને, જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા.
હા.
તો એ જે આગળ પડતો પુરુષ હોય જાય અને કોઈ સાથ શુદ્ધ ન રહે, શ્વાસની ક્રિયા થોપાઈ જાય, તો એ અવસ્થા કઈ કહેવાતી છે?
હમ એ તો તુર્ય અવસ્થાની ઉપર હોય.
તુર્યની ઉપર.
તુર્ય આપણે ચોથી અવસ્થા.
હા,
તુર્ય અવસ્થાથી ઠેરાવાનું નથી, ને કે આગળ જવાનું છે.
તુર્યથી આગળ જવાનું.
હમ
તુર્યાતીત કે,
હમ
તુર્યાતીત કે ને?
હા, તુર્યાવસ્થા અને તુર્યાતીત અલગ અલગ છે.
હા.
તુર્યા અવસ્થા છે એ આપણે ચોથી અવસ્થા છે.
હમ
તુર્યાતીત છે એ તુર્યા અવસ્થાની ઉપર.
હમ સમાધિમાં જાઓ તારે આંખની ઉપર બે નેણની વચ્ચે કઈ તમને કોઈ વસ્તુ આમ કઈ અસર થાય ખરી ને?
સમાધિ અવસ્થામાં તો દેહની જ ખબર ન હોય તો દેહમાં થતી ક્રિયાની કેમ ખબર રહે?
તમને બે નેણની વચ્ચે કઈ થાય તમને?
સમાધિ અવસ્થામાં કઈ ખ્યાલ ન રહે, પણ ધ્યાન અવસ્થામાં આપણને ખ્યાલ હોય.
હા, બરોબર.
જ્યારે ધ્યાન શરૂ થઈ જાય, આપણે ધ્યાન બેઠા ભેગી તરત તો સેકન્ડમાં લાગવાનું નથી.
હા,
તો ધ્યાન બેઠા પછી વધીને 2 મિનિટ થાય એટલે ધ્યાન ચડી જાય.
એટલે મૂળ 2 મિનિટમાં ધ્યાન લાગી જાય કે વધારે વાર લાગે?
ના, પછી સાધકની આસ્થા ઉપર રહે, એના ધ્યેય ઉપર.
વિચારો ઉપર રહે ને, સકલો બીકલો ઉપર રહે.
હા હા હા, અને નહીં લાગે.
ક્યારેક કલાક વહી જતી હોય ધ્યાન. હા, નોય પણ લાગે, એ હાસો છે.
આ તો મારા ખુદનો, આપણે બીજાનું શું થતું એ ખબર નથી, પણ આ હું તમને કહું 2 ની કદાચ 5 ગણો, પણ વધીને 5 ઉપર તો ન જ જાય.
હમ
પણ ધ્યાન જ્યારે આપણું પ્રગટ થાય, ઘટિત થવાનું હોય, તો ઘટિત થવાનું હોય એ આપણને ખ્યાલ, એટલો ખ્યાલ આવી જાય કે ધ્યાન હવે ઘટિત થઈ રહ્યું છે.
હમ
તો એ સમયે આપણા કપાળ સીટની અંદર આપણે ઠંડક પરસરે,
હમ
ઠંડુ ઠંડુ થવા માંડે.
કપાળમાં.
હા, કપાળમાં ઠંડક પરસરે એનો એ આપણી સૂક્ષ્મણા શરૂ થતી હોય. સૂક્ષ્મણા શરૂ ન થાય ત્યાં સુધી ધ્યાન ઘટિત ન થાય.
બરાબર.
એટલે ધ્યાનની અંદર સડવા માટે આપણે બીજું કશું કઈ કરવાનું હોતું નથી, પણ સૂક્ષ્મણાને આપણે જાગૃત કરવાનું આ મિનિટ લાગે કે 1.5 મિનિટ, 2 મિનિટ, વધીને 5 મિનિટ. પણ એ જયારે સૂક્ષ્મણા પ્રગટ થઈ જાય એટલે ધ્યાન શરૂ થવાની પ્રક્રિયા શરૂ ઘટિત થઈ જાય, એટલે ઠંડક આપણામાં કપાળ શીતની અંદર થાય, એટલે સૂક્ષ્મણા સારું થઈ ગઈ એમ આપને ખ્યાલ આવે. પછી સાવધાન થઈને બસ એ ઘટિત થઈ જાય ધ્યાન, પછી આપણે એ ઠંડકનો અહેસાસ નથી રહેતો.
બરાબર. પછી પાછું વળવું હોય ત્યારે કઈ રીતે વળવાનું એમાંથી?
એ તો ગુરુ કૃપા છે.
મેળે વળી આપણે આપણી ઈચ્છા વળી જઈએ કે કુદરતી હોય?
નહીં, કુદરતી ઈચ્છા પણ હોય અને ગુરુ કૃપા હોય અને આપણે નિશ્ચિત કરેલો સમય હોય.
એટલે આપણે નિશ્ચિત સમય કરેલો હોય એ સમય ઓટોમેટિક બહાર નીકળી જાય.
ઓટો તમે એમ માનો કે મારે આજે કલાક બેસવું કે 2 કલાક બેસવું છે, એવો સંકલ્પ લઈ લ્યો પહેલા, પછી બેસો. ગુરુને નમન કરવાનું, ગુરુદેવ 1 કલાકનો સમય છે, ભજન કરવું છે,
એટલે હા,
એ પ્રમાણે આપમેળે જાગૃત થઈ જાય.
એટલે તમે ગુરુને નમન કરવાનું કયો એટલે કયા ગુરુ ઈ?
આપણા સદગુરુ.
એટલે ગુરુ કોઈ વ્યક્તિને તમે કહો છો?
નહીં, એટલે સાધારણ ગુરુ નથી હોતા.
એમ નથી, તમે એમ કહો ગુરુને પૂછે એટલે ગુરુ કોઈ વ્યક્તિને ભલે એ વ્યક્તિ જ હશે પણ એ કોને પૂછો એમ ગુરુ? તમે એમ કહો ગુરુને પૂછી જોવાનું.
આપણે અંદર જ ઘટમાં વસેલો હશે.
બસ બસ એ જ મારે કહેવાનું હતું. એમ કે તમે કોઈ ક્યાં ઉભા છે એ આમ થોડુંક મારે જાણ લેવાની હતી.
આપણે બસ ગુરુને આપણે આંખું બંધ કરીને અંદરથી ભાવથી ગુરુને નમસ્કાર કરી, ચિત્તની અંદર એનું સ્વરૂપ જોઈએ.
ગુરુ વ્યક્તિ છે એમને પછી અંદર ઉતર્યા પછી સમાધિ લાગી જાય પછી મંત્ર બોલવો પડે ભાઈ?
ના ના ના, ધ્યાનમાં આપણે બોલવાનું નથી હોતું.
હે,
સમાધિની તો વાત અલગ છે.
ધ્યાન શરૂઆતમાં ધ્યાન કરો ત્યારે.
ના, ધ્યાનમાં બોલવાનું ન હોય ને. ધ્યાન કોને કહેવાય?
હા.
એટલે ધ્યાન એટલે બોલવું એને ધ્યાન ન કહેવાય, જોવું એને ધ્યાન કહેવાય. બોલવાનું ધ્યાનમાં નથી હોતું. ધ્યાનમાં ખાલી જોવાનું. મારો અભિપ્રાય આવો છે, હું તો આ રીતે હાલું છું એમ.
હા, બરોબર છે.
બોલવું તો ધ્યાન નહીં થાય.
એટલે શબ્દ બોલવાનો ન આવે.
હા.
જે આ ઓહમ સોહમ કે છે એ એમાં બોલવાનું ન આવે.
નહીં, કે છે ઓહમ અને સોહમ હશે, ના નથી પાડતો, આપણો કોઈ વિરોધ નથી. પણ ઓહમ જે છે તે, પણ ઓહમનો મને કાલે અનુભવ થયો નથી.
હશે, આપણે કઈ ના નથી અને હોય જ. કદાચ મારી કક્ષા નીચી હોય તો પણ મને ન થાય. પણ આપણે સોહમ છે એ એક આપણે સાક્ષાત્કાર કરેલો કે સોહમ વસ્તુ શું છે, સોહમ તત્વ શું છે. તો ઓહમ સોહમ એક સાથે જ બોલવામાં આવે છે, પણ સોહમ શબ્દ જે છે એ એનો અનુભવ આપણે થયેલો અને થાય છે. કોઈ ઓહમ કે કોઈ સોહમ કે કોઈ સોહંગ કે અલગ અલગ શબ્દોમાં ઘણા અલગ અલગ આપણે સોહમ ઉપરથી શબ્દો ઘણા આવે છે. પણ હવે આપણે તો એક સોહમનો અનુભવ છેલ્લો છે. આપણને આગળની જાગૃતિ કદાચ ઓછી હોય છે આપણામાં, આપણને એનો અનુભવ નથી એમ. પણ હું અનુમાન મૂકી શકું કે સોહમ છે એની અંદર જ ઓહમ હોય, કોઈ અલગ તત્વ નથી.
ઓમ સોહમ એ તો શબ્દમાં ઘડાઈ ગયો ને. ઓમ સોહમ એ તો શબ્દ થઈ ગયો, બે શબ્દ છે, ઓમ સોહમ.
નહીં, આ બે શબ્દો છે ને, કે મારું કહેવાનું એવું છે, બે શબ્દો છે એ જે ઓહમ શબ્દ અલગ જે પડે છે એ અલગ નથી હોતો, એ સોહમની અંદર જ છે.
સોહમ શબ્દ. હા.
એ બે સ્વરૂપ નથી. જેમ સોહમના બે અક્ષર છે કે એ અક્ષર છે એમાં જે સોહમ છે એ સો છે અને ઓહમ છે એ જ હમ છે. મારું કહેવાનું આમ છે, એટલે બે નથી પણ એકના બે કરીને આપને કોઈ સમજાવી રહ્યા છે, મને એવું લાગે છે એમ.
ના ના, બરોબર છે.
અને પછી કદાચ અલગ બે હોય તો આપણી કક્ષા એટલી નીચી હોય અને કદાચ આપણે જાણતા ન હોય, આપણો અનુભવ નથી, મારું કહેવાનું એમ. અને એનો કરે આપણે અભ્યાસ અનુભવ કરવાનો કરે અભ્યાસ કર્યો નથી જાણવાનો.
ના ના, તો તમે આ સાધના કરો છો એકાંત બેસી અને શાંત થઈ જાય એ મોટો ચમત્કાર કહેવાય, સમજી લો ને. એટલે બધી પહોંચી ગયા છો. ના ના, તો તમે આ સાધના કરો છો એકાંત બેસી અને એટલે તમારા સંકલ્પ વિકલ્પ શાંત થઈ જાય એ મોટો ચમત્કાર કહેવાય, સમજી લો ને. એટલે બધી પહોંચી ગયા છો.
ના, સંકલ્પ વિકલ્પ તો ગુરુ મંત્ર હોય એટલે એનો તો બહુ સંકલ્પ વિચારવાનું કોઈ આપણને અડચણ રૂપ ન થાય. એ તો ગમે તે સાધક હોય એ તો એનો વયું જાય છે.
આપણે ક્યારેક મળીએ ભગત, સમય અંદર પાણી બળવા ક્યારેક મળીએ, બરોબર?
ના ના, એ તો અંજળ હોય તો મળીએ અને ન મળીએ તો ત્યાં આપણે તો શું છે, આપણે કઈ એવો પટ્ટો કે પડદો કોઈ હારી રાખતા નથી. ખુલાસા માણસ છે, એ પૂછે એનો જવાબ ફરજિયાત આપશે.
એમાં હું પૂછવામાં ફોનમાં વાત કરીએ ને સામા એને મળવું ને એમાં બહુ ફેર પડે સરખું.
ના, બરાબર છે.
કારણ કે જે હામી દ્રષ્ટિએ માણસ આવે ને સામા એને મળે અને ફોનમાં વાત થાય એમાં ફેર પડે, મને એવું લાગે છે.
એમાં હાથી ઘોડાનો ફરક પડે. જે આપણા દ્વાર છે આંખોના, એનાથી જ્યારે હામા હામા સત્સંગ કરતા હોઈએ ને તો 90% પ્રભાવ મારી આંખોમાંથી તમારી આંખો દ્વારા તમારી અંદર જઈ શકે અને તમારો પ્રભાવ તમારી આંખો દ્વારા મારી અંદર પ્રવેશ કરે છે. એટલે એના દ્વારા મને ને તમારે અંદર જે સાધના કરવાની જે શક્તિ છે, જે શક્તિ દ્વારા આપણે ધ્યાન ભજન સાધના કરીએ છીએ, એ કોઈ આપણી શક્તિ નથી, ગુરુના મંત્રમાંથી જે શક્તિ પ્રગટ થાય એ છે. અને એ શક્તિ મારાની તમારી અંદર એક હામી દ્રષ્ટિ કરવાથી એકાબીજાની અંદર જાગૃત થાય.
સારું પ્રભુ, આપણે ક્યારેક મળીશું.